Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. તમારી ઘરે એવું થાય છે કે બહારથી આપણે અમુક પડીકા લાવતા હોય છે, કુરકુરે કે આલુ ભુજિયા કે ચણાની દાળ કે કંઈ પણ આવું કંઈક નમકીન ખાવાનું લાવતા હોય છે, ત્યારે જ્યારે છેલ્લું હોય ને થોડુંક થોડુંક, ત્યારે બધું પડી રહે છે, કોઈને ખોલીને ખાવું હોતું નથી અને એટલું બધું ઓછું હોય કે આપણે બહાર પણ કોઈને આપી શકતા નથી. તો પછી મને થયું કે ફેંકી તો દેવાય નહીં, તો ચાલો આજે એમાંથી એક રેસીપી બનાવીએ. જો તમને રેસીપી સારી લાગે તો ચોક્કસ તમે તમારા ઘરમાં ટ્રાય કરજો. તો થોડું થોડું વધેલું જે વપરાતું નથી પણ એને આપણે સારી રીતે વાપરવું છે, તો કઈ રીતે વાપરવાનું એ આપણે મારા કિચનમાં જોઈએ. તો આવો મારી સાથે મારા કિચનમાં.
તો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. મારી ઘરે આ ચણાની દાળ છે, વટાણા છે અને કોર્નફ્લેક્સ આટલા આટલા પડ્યા છે. તો ચણાની દાળ તો ઘણા ટાઈમથી પડી છે ફ્રીઝમાંથી, એટલે સારી રહી છે. આ પેલા વટાણા, ચણા ખારી સિંગ લાવી એમના વટાણા છે અને આ કોર્નફ્લેક્સ છે. તો આટલું આટલું પડી રહ્યું છે અને સારું છે, ફેંકવાનું મન થતું નથી. તો આજે આપણે આમાંથી એક રેસીપી બનાવીશું. તો સૌ પ્રથમ આ બધાને આપણે એક મિક્સીમાં નાખી દઈશું. તો નાનો બાઉલ મિક્સી ઇનફ છે. તો ચણાની દાળ નાખી, સાથે જ મસાલાવાળા વટાણા અને આ કોર્નફ્લેક્સ. તો કોર્નફ્લેક્સ એડ કર્યા પછી સાથે જ આપણે એડ કરીશું થોડી અડદની દાળ, કે તમે આખા અડદ નાખી શકો છો, નહીં તો કોઈ પણ કઠોળ પણ નાખી શકો છો. તો કઠોળામાં નાખવાનું એક મુખ્ય કારણ એ છે કે આપણે આ રેસીપીને થોડી હેલ્ધી પ્રોટીનવાળી બનાવી છે અને અડદ નાખવાથી થોડું જે રેસીપી બનાવીશું એમાં બાઇન્ડિંગ પણ રહેશે. તો આ રીતે બધું જ પીસીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને સાથે આપણે એડ કરીશું અડધો વાટકી જેટલો ઘઉંનો લોટ અને બધા જ મસાલા કરીશું. તો ઘઉંના લોટના મસાલા પણ કરવાના છે અને પેલાના મસાલા પણ થોડા કરીશું. તો હળદર નાખીશું, ખાઈ શકો તેટલું લાલ મરચું નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું, જીરું, ધાણા જીરું પણ આમાં નાખવું સારું લાગે છે. નહીં તો તમે આમાં ગરમ મસાલો પણ નાખી શકો છો, પણ હું ગરમ મસાલો સ્કીપ કરું છું. મેં ધાણા જીરું નાખ્યું અને સાથે તલ નાખ્યા. તો એ બધું સરસ આપણે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી એમાં એડ કરી અને એક સરસ લોટ તૈયાર કરીશું. તો લોટ બાંધવાનો થોડો આપણે કઠણ છે, યાદ રાખજો કે ઢીલો ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખજો. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટનો પિંડો બાંધી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ લોટ આપણે એકદમ આવો કડક બાંધવાનો છે, ઢીલો ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો બસ આપણું બેઝિક તૈયારી થઈ ગઈ છે. 5 મિનિટ એને ઢાંકી રાખીએ. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, 5થી 7 મિનિટ થઈ ગઈ છે. મેં એના લુવા સરસ કરી લીધા છે મોટા મોટા. હવે આપણે એને સરસ વણીશું.
તો વણવાનું આપણે રોટલી ભાખરી જેવું જ છે, પણ બહુ પાતળું નથી કરી દેવાનું, સહેજ આપણે એને હદળું રાખીશું. ધારો ફાટે તો દબાવતું જવાનું છે અને વણતું જવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ વણીને રેડી છે. તો હવે આપણે એમાં કોઈ પણ નાના ઢાંકણાના મદદથી આ રીતે ગોલ ગોલ શેપ આપીશું અને આપણે એને પછી એક્સ્ટ્રા લોટ કાઢી લઈશું અને આ જે ગોલ ગોલ ઢાંકણામાંથી શેપ આવ્યો છે એને આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે 3 રોટલા મેં લીધા છે, એમાંથી આપણે 3 જુદા જુદા શેપ કરીશું. તો બીજો શેપ હું સ્ક્વેર કરું છું. તમે ડાયમંડ શેપના શક્કરપારા પણ કરી શકો છો અને આ રીતે ચોરસ શેપ પણ આપી શકો છો. તો ત્રીજો શેપ મેં આ રીતે ટ્રાયંગલનો કર્યો છે. તો ફ્રેન્ડ્સ, ચોઇસ is yours. ઘરમાં નાના છોકરાઓ હોય તો એને જે શેપ ગમતો એ રીતે તમે એમને કાપીને ફ્રાય કરી આપો છો. તો ચાલો હવે બધું આપણે સરસ ફટાફટ ફ્રાય કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ ઉપર રાખીશું, બહુ સ્લો નહીં રાખીએ. ઓછા તેલમાં હું તરું છું એટલે થોડા થોડા પીસ મૂકીને તરીશ, કારણ કે તળેલું તેલ હું પાછું વાપરતી નથી, એટલે હું મોસ્ટલી ઓછું તેલ મૂકીને જ બધું ફ્રાય કરું છું. તો લગભગ 2-3 મિનિટ ફ્રાય કર્યા પછી તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો ચલો આપણે હવે એને બહાર કાઢી લઈએ અને બીજા આ રીતે બધા ફ્રાય કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો. તો ચાલો એ રીતે આપણે રાઉન્ડ પણ તળી લીધા છે અને આપણે સ્ક્વેર પણ તળી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ મારી રેસીપી ગમી હશે અને તમે પણ કોઈ પણ નાનામાંથી નાની વસ્તુ કે ઓછાથી ઓછી વસ્તુનો બગાડ નહીં કરો. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને સરસ થયા છે. તો સવારે ચા નાસ્તામાં ચા સાથે સારા લાગશે. રેસીપી ગમી હોય તો ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સુપર સહેલિયાને ઓલવેઝ ટોપ પર રાખજો.